નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં ભારે વાહનો માટે ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવ્યો.
સાબરકાંઠા જિલ્લામાં ભારે વાહનો માટે ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવ્યો છે. જિલ્લામાં થતા અકસ્માત ટ્રક, ડમ્પર, બિલ્ડીંગના સાધનો મોટાભાગે રાહદારીઓ અને ટુ-વ્હીલર ચાલકોના જીવ લેતા હોય છે, જેના પરિણામે કેટલીક વખત આ વાહનોની બોડીને લઈને પ્રશ્નો ઉઠ્યા છે તેવું વાહન વ્યવહાર વિભાગમાંથી જણાવવામાં આવ્યું હતું. આમાં ચાલતી અનિયમિતતાઓ દૂર કરી ભ્રષ્ટાચારનું નિવારણ લાવવા માટે ઓટોમેટેડ બોડી ફિટનેસ સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. 12 જૂનથી જિલ્લામાં ફિટનેસ સેન્ટરની મંજૂરી આપવામાં આવી છે અને આ ફિટનેસ સેન્ટર શરૂ કરી દેવામાં આવ્યા છે. Reporter Zakir Hussain Memon, AB Gujarati news, Himmatnagar.